એમાં તમે જે કંઈ સારું કામ કરો એ પણ તમે ફોટો સાથે મોકલો તમારા કોઈ સારા સજેશન હશે તે પણ તમે મોકલો અને એક છેલ્લી વાત કરી લઉં જે મહત્ત્વની છે કે હમણાં માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે કેચ ધ રેન રેન વોટર હાર્વેસ્ટિંગની વાત કરી હતી છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં એમણે કહ્યું હતું કે જલ સંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ અને એમણે એ પણ કહ્યું હતું કે માતૃભૂમિથી કર્મભૂમિથી માતૃભૂમિ સુધી કે માતૃભૂમિ માટે પણ બધાએ કામ કરવું જોઈએ આપ તો સૌ માતૃભૂમિમાં જ છો આપણી જન્મભૂમિ પણ આપણું ગામ જ છે ત્યારે આ ગામમાં આ સંચયના કામ થાય એના માટે પ્રયત્ન કરવા જોઈએ આપણે આઠ મહિનાની અંદર લગભગ બત્રીસ લાખ સ્ટ્રકચર બન્યા છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ હમણાં બનાસકાંઠાને એક કાર્યક્રમમાં હાજર હતા ત્યારે જોયું હતું કે ડાર્ક ઝોનના લગભગ દોઢસો જિલ્લાઓ આખા દેશમાં છે એ પૈકીનો સૌથી મોટો જિલ્લો એ ગુજરાતમાં છે એ બનાસકાંઠામાં ખરા અર્થમાં ત્યાંના ખેડૂતો અને ડેરીએ જનભાગીદારીથી કામ કર્યું એમણે એક પણ રૂપિયો સરકારમાંથી ગ્રાન્ટ લીધા વગર અડધા પૈસા ખેડૂતોએ આપ્યા અડધા પૈસા ડેરીએ આપ્યા અને એ રીતે એમણે ત્રીસ હજાર ગઈકાલે રાષ્ટ્ર સુધીમાં ત્રીસ હજાર સ્ટ્રકચર બનાવ્યા અને વરસાદને કારણે પાણી જ્યારે અંદર ઉતરે છે ત્યારે જે ખેડૂત એનો વિડીયો બનાવીને પોતે જ્યારે મોકલે છે ત્યારે તેનો આનંદ પણ દેખાય છે અને પાણીની સમસ્યા ઉકેલાતી હોય એવું પણ લાગે છે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એમનો આભાર માનીશ કે એમણે બધા જ એક એકસો બ્યાસી ધારાસભ્યોને દરેકને પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આ જળસંચય જનભાગીદારી માટે વાપરવા માટે એમણે દરેક ધારાસભ્યને આપ્યા છે આખા દેશમાં આ પહેલું રાજ્ય છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ દરેકને દરેક ગામ સુધી આ યોજના પહોંચે એના માટે આ પ્રયત્ન કર્યો છે અને આપણે કહીએ છીએ કે જલ છે તો કલ છે પરંતુ આપણે એની ચિંતા કરતા નથી આપણે આપણા દેશમાં જે વરસાદ પડે છે ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો ને વીસ બીસીએમની છે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનશે ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત અગિયારસો એંસી બીસીએમની થવાની છે પણ આજે જે આપણી સંચયની કેપેસિટી છે આખા દેશમાં એ ફક્ત સાતસો પચાસ બીસીએમની છે અને એમાં પણ અઢીસો બીસીએમ તો તમારો સરદાર સ્થરોવર હશે ઉકાઈ હશે કે આખા દેશના લગભગ સાડા છ હજાર જે નાના મોટા ડેમ છે એ બધું જ એમાં આવી જાય છે આપણને વિચાર આવે કે આપણે નવો ડેમ બનાવી દઈએ પણ એક ડેમ બનાવવા માટે પચીસ હજાર રૂપિયાથી વધારે ખર્ચ આવે પચીસ વર્ષથી વધુ સમય એમાં લાગે અને જ્યારે ખેડૂતોની જમીન જતી હોય ત્યારે એ પણ વિરોધ કરે અન્ય જે સંસ્થાઓ છે કેટલીક જે વિકાસનો વિરોધ કરવા માટે મેગા પાટકર જેવા એ વચ્ચે આવે અને એના કારણે પ્રોજેક્ટની કોસ્ટ પણ વધે અને પ્રોજેક્ટનો સમય પણ વધી જાય તો આટલો સમય આપણી પાસે રાહ જોવા માટે નથી એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જળ સંચય જન ભાગીદારીની જે વાત કરી છે કે કેચ ધ રેન રેનોટર હાર્વેસ્ટિંગ પાણીને જમીનમાં ઉતારો તમારા ગામમાંથી નીકળતું પાણી ખાડામાં જાય છે ખાડામાંથી નાળામાં જાય છે નાળામાંથી નદીમાં જાય છે અને નદીમાંથી દરિયામાં વહી જાય છે તમે ખાડામાં જ જો બોર કરો સો ફૂટનો બોર કરો એમાં સો ફૂટ પાઇપ નાખી દો ઉપર ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો એમાં ગ્રાવલ્સ નાખી દો તમને લાખો લીટર પાણી તમારા ચોમાસા દરમિયાન ઉતરી જશે આપણે જ્યારે ડેમ બનાવીએ છીએ ત્યારે કેનાલથી પાણી આપીએ છે ત્યારે એ કેનાલની આજુબાજુના વિસ્તારમાં જ એ પાણી મળે છે પરંતુ દરેક ગામ સુધી પાણી પહોંચતું નથી દરેક ખેતર સુધી પહોંચતો નથી આ જો પ્રોજેક્ટ કરવામાં આવે તો દરેક ગામમાં જે કૂવા છે જે બોર છે એના પાણીના સ્તર ઊંચા આવશે બધા જ તમારે જમીનોમાં જે પાણી ઉતરશે એના કારણે એની ક્વૉલિટી પણ સુધરશે અને ખેતરોમાં પણ તમે જ્યારે ચાર બાય ચાર બાય છનો એક ખાડો કરો ચાર બાય ચાર ફૂટ અને છ ફૂટ ઊંડો અને એમાં દોઢ ગ્લાસ મોટા પથ્થર નાખી દો તમને એમાં એક વીઘાની અંદર એક ચોમાસામાં ત્રણથી ચાર લાખ લીટર પાણી એ ઉતરી જશે અને એનાથી જ ખૂબ મોટો ફાયદો થશે તમારી જમીન જો પાંચ વીંગા હોય તો પાંચ તમે સ્ટ્રકચર બનાવી દો તમારા ખેતરમાં પંદરેક એક લાખ લીટર પાણી એ જમીનમાં ઉતરશે જે તમને માટે તમારા માટે જ ઉપયોગી છે અને બધા જ એના નેચરલ મિનરલ જે છે એની સાથે એમાં સેવ થાય છે અને એની સાથે તમને બહાર પણ મળે છે તો સરપંચોની આ જવાબદારી છે વિશેષ કરીને અમારા મંત્રાલય સાથેની જે બે જવાબદારી મેં તમને કહી કે સ્વચ્છતાની વાત છે અને જલ જલ જીવન મિશન જે પ્રોજેક્ટ છે એના માટે અને આ જલ સંચય માટે આપના તરફથી પૂરો સાથ અને સહકાર મળશે એવો મને વિશ્વાસ છે અહીંયા ઘણા બધા સરપંચો એવા હશે કે એમના ગામમાં ઘણું બધું કામ થયું હશે આજે આ ગુજરાત મોડલ તરીકે આપણે વિકસાવ્યું અને લોકોએ વધારે એમાંથી પ્રેરણા લીધી આપણે નવવા નંબર પર પહોંચી ગયા હતા પરંતુ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ કમર કસી આપણે પાંચમા નંબર પર છે અને કદાચ એકાદ વીકમાં આપણે ચોથા નંબર પર આખા દેશમાં જઈ રહ્યા છીએ તો આવો મિત્રો આપણે સાથે મળીને આખા ગુજરાતને વિકસિત ગુજરાત કરવા માટે પૂરી તાકાત લગાવીએ તમારા ગામના લોકોએ તમને વિશ્વાસ મૂકીને તમને ચૂંટી કાઢ્યા છે ત્યારે સરપંચ બની જવાનો આનંદ લેવા કરતાં સરપંચની જવાબદારીઓ નિભાવીને આનંદ લો એ મારી આપ સૌને નમ્ર વિનંતી છે મને વિશ્વાસ છે મિત્રો કે આપ સૌ ગામના હિત માટે કામ કરવા માગો છો તો હિતને ગામના હિતને ધ્યાને રાખીને કામ કરશો સમયસર કરશો ક્વોલિટી સાથે કરશો એ જ અપેક્ષા સાથે ફરીથી તમને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને આપું છું જય જય ગરી ગુજરાત ભારત માતા કી જય માન્ય શ્રી આપના ઉત્સાહભર્યા શબ્દો અને સચોટ માર્ગદર્શન માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજના આ અભિવાદન સમારોહમાં જ્યાં ગામના વાસ્તવિક વિકાસ યોદ્ધાઓ સરપંચશ્રી અને સભ્યશ્રીઓ ઉપસ્થિત છે ત્યારે ગુજરાતની વિકાસ યાત્રાના આપણા રાજ્યના મુખ્ય સેવક જેઓ જનસંપર્ક અને જનવિશ્વાસને હર હંમેશ મહત્વ આપે છે જે વિનમ્રતાથી સચોટ દિશા નિર્દેશ કરે છે એવા આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આવો તેઓના સંબોધન માટે ખૂબ તાળીઓ સાથે આવકારીએ દવા ચૂંટાયેલા સરપંચશ્રી તથા સદસ્યશ્રીઓના અભિવાદન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી પંચાયતના અગ્ર અગ્રસચિવશ્રી મિલન તોરવણે વિકાસ કમિશનર શ્રી હિતેશ કોયા આમંત્રિત સર્વ સરપંચશ્રીઓ અમારા સૌ સાથી મંત્રીશ્રીઓ સૌ સાંસદશ્રીઓ સૌ સાથી ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત સૌ સરપંચશ્રીઓ આમંત્રિત સર્વ મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર પોતાના ઓજસ્વી વાણીથી ભારતીય સંસ્કૃતિની સુગંધ સમગ્ર વિશ્વમાં પ્રસાવનાર યુગ પ્રવર્તક નવા ભારતનું નિર્માણ કરવા માટે યુવાનોના પ્રેરણા સ્ત્રોત પરમદેશ ભક્ત સ્વામી વિવેકાનંદજીની આજે પુણ્યતિથિ છે ત્યારે હું એમના ચરણોમાં નમન કરું છું ઉર્જા અને ઉત્સાહથી ભરેલા તેમના વિચારો અને સંદેશાઓ આવનાર યુગો સુધી યુવાનોને કંઈક પ્રાપ્ત કરવા માટે સતત પ્રેરણા આપતા રહેશે આપણે આજે બધા નવા સરપંચો ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને સદસ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ બધી તો તમારા માટે તાળીઓ છે એટલે તમારા માટે તો સરખી તાલી પાડો વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ સ્વરાજ્યની શતાબ્દી તરફ આગળ વધી રહ્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્રામ સ્વરાજ માટે આત્મનિર્ભરતાની નવી દિશા વિકાસની રાજનીતિથી આપીને સરપંચોના હાથમાં ગામના સામૂહિક વિકાસની સત્તા આપી છે ગ્રામ પંચાયતોની હમણાં થયેલી ચૂંટણીમાં વિજય મેળવીને સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યોએ લોકોનો વિશ્વાસ અને ભરોસો મેળવ્યો છે તમે સૌ ગ્રામ વિકાસના છો અને ગામના દરેક નિર્માણમાં વિકાસના કામમાં તમારી ભૂમિકા મહત્વની રહેવાની છે ગામડાઓને ચૂંટણીમાં મોદી સાહેબે સમરસતાનો નવો વિચાર ગુજરાતને આપ્યો ગામમાં પંચાયતના સભ્યથી લઈ સરપંચ તરીકે ગ્રામજનોની સર્વાનુમતે પસંદગી થયેલા લોકો જ વહીવટ સંભાળે તેવી સમરસ ગ્રામ પંચાયતો તેમના આ વિચારથી બની છે આજે આપણા માટે પણ ગૌરવની વાત છે કે આ વખતની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક સાતસો એકસઠ ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને આ સાતસો ને માં આપણા માટે વધારે ગૌરવ એ છે કે છપ્પન સર જે ગામ છે એમાં છપ્પન તો મહિલા સમરસ ગ્રામ પંચાયતો છે આવી સમરસ પંચાયતોની દર વખતે વધતી સંખ્યા સામાજિક સમરસતા સાથેના સર્વાંગી વિકાસના મોદી સાહેબના વિચારને બળ આપે છે ગામોમાં સમરસતાના આવા ઉત્સાહને વધુ પ્રોત્સાહન આપવા માટે સમરસ ગ્રામ યોજના પ્રોત્સાહક ગ્રાન્ટ વિકાસના કામો માટે વડાપ્રધાનની પ્રેરણાથી આપણે આપીએ છીએ આ વખતની ચૂંટણીમાં જે ગ્રામ પંચાયતો સમરસ થઈ છે તેમને કુલ પાંત્રીસ કરોડથી વધુની ગ્રાન્ટ આજે જ આપવાનો આપણો નિર્ણય છે હવે તો મોદી સાહેબે ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે કે ડીબીટીની પારદર્શી ઝડપી પદ્ધતિ શરૂ કરાવી છે એટલે કે તમે અહીંયાથી તમારા ગામ પહોંચશો એ પહેલા તમારા પંચાયતના ખાતામાં આ પૈસા પહોંચી ગયા હશે વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબે અગિયાર વર્ષની સુશાસન સફર પૂરી કરીને બારમા વર્ષમાં પ્રવેશ કર્યો છે એમના નેતૃત્વમાં આ દશક સેવા સમર્પણ સુશાસન અને ગરીબ કલ્યાણનો દશક બની રહ્યો છે મોદી સાહેબે દેશનું શાસન દાયિત્વ સંભાળ્યું ત્યારે જ કહ્યું હતું કે તેમની સરકાર વંચિત ગરીબ અને ગામડાઓના વિકાસને વરેલી સરકાર હશે કેન્દ્ર સરકારની ગરીબ હિતકારી યોજનાઓથી ગરીબ સશક્ત થયો છે અને સત્યાવીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે આજે દેશમાં ગ્રામીણ અણતંત્ર અને માળખાકીય વિકાસ સુવિધાઓને નવી ગતિ મળી છે દેશમાં ચાર કરોડ ગ્રામીણ ગરીબોને પોતાના પાકા મકાન મળ્યા છે તો ગુજરાતમાં છ લાખ આવાસો ગામડાઓના ગામડાઓમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસમાં બન્યા છે તેમણે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પંચાયતોને પણ મજબૂત બનાવવાની દિશા આપી છે છેલ્લા એક દશકમાં દેશની બે લાખથી વધુ ગ્રામ પંચાયતો ઇન્ટરનેટ કનેક્શનથી જોડાઈ છે ગામડાઓમાં પાંચ પોઈન્ટ પાંચ લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર બનાવવામાં આવ્યા છે ડિજિટલ યુગમાં રાજ્યના છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ સેવાઓનો સરળતાથી ઓનલાઈન મળી રહે લાભ તે માટે ડબલ એન્જિન સરકાર હરમમે પ્રયત્નશીલ છે વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી આજે એવું વાતાવરણ બન્યું છે કે રાજ્ય સરકાર અને ગામ ભેગા મળીને ગામની સુખાકારીની ચિંતા કરે છે અને વિકાસના કામોનું એકબીજાના સહયોગથી આયોજન કરે છે ગામના વિકાસ માટે પૂરતા નાણાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ફાળવે છે આજે બારસો ને છત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રામ ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો બારસો છત્રીસ કરોડ રૂપિયા પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી નહીતર પછી તમને ખબર છે ને અત્યારે તો જીરો ટોલરન્સ ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સ થી કામ કરી રહ્યા છે કોઈને છોડ્યા નથી હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે એ તમારે બધા ધ્યાન રાખવાનું તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ તમે ગમે ત્યારે મળી શકો છો અમને સરપંચ તરીકેની જવાબદારી માત્ર પદની નથી જન સેવાના પવિત્ર કાર્યનું સન્માન છે હવે ગ્રામ વિકાસ સ્વચ્છતા શિક્ષણ આરોગ્ય અને સશક્તિકરણ જેવા વિષયો પર ગ્રામીણ નેતૃત્વનું મૂલ્ય પણ ઘણું વધ્યું છે ભારત સરકારના પંચાયતી રાજ મંત્રાલયે આ વખતે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ પોર્ટલ વિકસાવ્યું છે નવ અલગ અલગ થીમ પર અઢી લાખથી વધુ ગ્રામ પંચાયતોની સમગ્રતા વિકાસ કામગીરી અને પ્રગતિનું મૂલ્યાંકન કરવામાં આવે છે તેના પરફોર્મન્સના આધારે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગ્રામ પંચાયતોનું નેશનલ પંચાયત એવોર્ડ દ્વારા સન્માન કરવામાં આવે છે આપણી ત્રણસો પચાસ જેટલી પંચાયતો શ્રેષ્ઠ પ્રદર્શન સાથે આ ઇન્ડેક્સમાં અગ્રેસર છે આજે આવી કેટલીક પંચાયતોના આપણે વિશેષ સિદ્ધિના પ્રમાણપત્ર પણ ઓનાયત કરવાના છીએ તમે સૌ પણ નવા ચૂંટાયેલા સરપંચ તરીકે તમારા ગામને આ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સના વિષયોમાં ઉત્તમ કામગીરી પરફોર્મન્સથી તમારી પંચાયતને દેશમાં એ પ્લસ ગ્રેડ અપાવશો તેવી મને શ્રદ્ધા છે આજે તમે બધા અહીંયા આવ્યા છો ત્યારે આ વખતે બધી જ રીતના રેકોર્ડ બ્રેક થયા છે જે સાહેબની પણ માન્ય વડાપ્રધાનશ્રી પણ કહેતા હતા કે મારે એક લાખ યુવાનોને રાજનીતિમાં લાવવા છે આ વખતે પંચાયતમાં તમે જુઓ તો મારી પાસે જે જાણકારી છે એ પ્રમાણે એકવીસ થી ચાલીસ વર્ષની ઉંમરની સરપંચોની સંખ્યા બેતાલીસ ટકા છે બેતાલીસ ટકા એમાં ત્રીસ વર્ષથી ઓછી ઉંમરના સરપંચો છસો ને સોળ એકત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરના સરપંચો તેરસો ને એકતાલીસ એકતાલીસ થી પચાસ વર્ષની ઉંમરના તેરસો ને સાડત્રીસ અને થી ઉપરની ઉંમરના તેરસો અને છવ્વીસ સરપંચો છે ને એમાંય આ વખતે અહીંયા કોણ બેઠું છે ખબર નથી પણ એક સરપંચ પીએચડી થયેલા છે વાહ જો ઊભા એમને બધા તાલીઓથી બધાઓ ભાઈ પીએચડી થયા છે અને સરપંચ આ વખતે બન્યા છે કેટલો લાભ લોકોને મળશે વિચારી લો આ બધાનો જે ઉત્સાહ છે એ બધો જ લાભ લોકોને મળવાનો જનતાને મળવાનો છે પ્રજાજનોને મળવાનો છે આ બધાનો ઉત્સાહ પણ એટલો છે આ વખતે આ અહીંયા જે આપણે મહાત્મા મંદિરમાં બેઠા છીએ એની પણ એક વાત યાદ કરાઈ છે મને તારે મોદી સાહેબે આ મહાત્મા મંદિરનો પાયો પણ દેશના ગામોની માટી અને નદીઓના પાણીથી આ આ મહાત્મા મંદિર બનાવ્યું છે એટલે આપણા ગામની વેલ્યુ આપણે ઓછી નહીં આપણું ગૌરવ આજે તમે બધા અહીંયા આવ્યા છો તારે અહીંયાથી બે વાત પાટીલજી અપીલ કરી કે સ્વચ્છતા અને કેદ ધ રેન કે ભાઈ વરસાદનું ટીપે ટીપું પાણી આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ તો આના માટે પણ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ તમે કોઈ પણ ગામ તમારું પોતાનું ગામ મારું ગામ સ્વચ્છ કેમ ન હોય સ્વચ્છ જ હોવું જોઈએ અને સરકાર તરીકે અમારે જે તમને ફાઈનાન્શિયલી જે સપોર્ટ કરવાનો હોય એ અમે કરતા આવ્યા છીએ અને આજે પણ એક સારો નિર્ણય આપણે કરવા જઈ રહ્યા છીએ કે ગામડામાં સફાઈ માટેના સ્વચ્છતા સફાઈ માટે ગામને દર મહિને વ્યક્તિ દીઠ જે ચાર રૂપિયાની ફાળવણી કરી હતી એ આજથી આપણે ડબલ એટલે કે આઠ રૂપિયા કરવા જઈ રહ્યા છે એટલે તમારા બધાએ તો હવે ડબલ ફોર્સ થી આ સ્વચ્છતા આપણું ગામ જેટલા આજે ચૂંટાયેલા અહીંયા બેઠા છે બધાનું ગામ તો સ્વચ્છ હોવું જોઈએ હોવું જોઈએ ને હોવું જોઈએ એટલી તો હરીફાઈ બધાએ કરવી જ જોઈએ કે બધા કરતા મારું ગામ સ્વચ્છ હોય એ અંદર અંદર હરીફાઈ હોવી જ જોઈએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે વિકસિત ભારત માટેનો પાયો વિકસિત ગામ વિકસિત રાજ્ય છે વિકાસના મૂળમાં જ શિક્ષણ પણ છે નવા ચૂંટાયેલા સરપંચ તરીકે આપણે સૌએ ગામના દરેક દીકરા દીકરી અવશ્ય સ્કૂલમાં દાખલ થાય તે જોવાનું છે મોદી સાહેબે જે શાળા પ્રવેશ અભિયાન શરૂ કરાવેલું તેનો લાભ લઈને ભણી ગણીને સરપંચ પદે પહોંચેલી બહેનો પણ આજે અહીં આવી છે તમારા ગામની દીકરીઓ પણ શિક્ષણના સંસ્કારથી આવનારા સમયમાં ગામનું નામ રોશન કરે તે તમારે બધાને જોવાનું છે કેન્દ્ર સરકારની યોજનાના સો ટકા લાભ જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવા જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનને ત પણ તમારા ગામમાં ઘરે ઘરે પહોંચાડવાનું છે એક પેડ માકે નામ હોય કેદ ધ રેન હોય વોકલ ફોર લોકલ હોય સ્વચ્છતા હોય કે પ્રાકૃતિક ખેતી પ્રત્યેક લગાવ અને મેદસ્વીતા મુક્ત ગામ આ બધા જ અભિયાનો અને સંકલ્પોને શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં પાર પાડીને વિકસિત ભારત માટે વિકસિત ગામથી વિકસિત ગુજરાત સૌ સાથે મળીને બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત માનનીય મુખ્યમંત્રી શ્રી આપના પ્રોત્સાહન સભર સંબોધન દિશા નિર્દેશ મક્કમ નેતૃત્વ અને આપની પ્રેરક ઉપસ્થિતિ માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હવે આજના વિશેષ પ્રસંગે નવા અને સમરસ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અભિનંદન પત્ર એનાયત કરવાનો સમય છે સર્વપ્રથમ નવા ચૂંટાયેલા વડોદરાના ડભોઈ તાલુકાના લિંગ સ્થળી ગામના સરપંચશ્રી ચેતનકુમાર હરેન્દ્રકુમાર ઠાકોર તેઓ એલ એલ બી અને કર્યું છે અને શિક્ષિત સરપંચ તરીકે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે ત્યારબાદ છે ભાવનગરના તળાજા પીથલપુર ગામના નવા ચૂંટાયેલ સરપંચ શ્રી કરણભાઈ ધનજીભાઈ ઢાપા તેઓ માત્ર ચોવીસ વર્ષના છે અને નવી પેઢીને પ્રોત્સાહન પૂરું પાડનાર છે હવે આમંત્રિત કરીએ છીએ છોટા ઉદયપુર કવાટના સમરસ ગ્રામ પંચાયતના મોટી ચીખલીના સરપંચ શ્રી પાર્વતીબેન ભગવાનભાઈ રાઠવા માત્ર પચીસ વર્ષના યુવા મહિલા સરપંચનું આપણે અભિવાદન કરીએ છીએ वेड़ा छे पंचायत विकास सूचकांक अंतर्गत श्रेष्ठ कामगिरी करनारी ग्राम पंचायतों ने सम्मान पत्रक एनायत ने रोजगारी उन्नत गांधी जुवानपुर देवभूमि द्वारका सरपंच श्री लक्ष्मीबेन हिराभ मधुड़िया स्वस्था गाम गीर सोमनाथ जिले नाखड़ा गाम सरपंच श्री विजय भाई, दाना भाई सोलंकी બાળ મૈત્રીપૂર્ણ ગામ અમદાવાદ જિલ્લાનું કાણેથિયલ ગામ સરપંચ શ્રી ઉમેદસિંહ આર ઝાલા પૂરતું પાણી ધરાવતા ગામનો એવોર્ડ જાય છે આણંદ જિલ્લાના રાસનોલ ગામ સરપંચ શ્રી શંકરભાઈ મગનભાઈ પરમાર ખૂબ તાળીઓ આ સાથે દરેક ગ્રામ પંચાયત માટે થવી જોઈએ સ્વચ્છ અને હરિયાળું ગામ બન્યું છે પંચમહાલ જિલ્લાનું નવા ભુનીદ્રા ગામ સરપંચ શ્રી પ્રભાતભાઈ ભેમાભાઈ બારિયા આત્મનિર્ભર માળખાગત સુવિધા ધરાવતું ગામ છે આણંદ જિલ્લાનું ત્રંબોવાડ ગામ સરપંચ શ્રી રમેશભાઈ મગનભાઈ ચૌહાણ સામાજિક રીતે સામાજિક રીતે સુરક્ષિત ગામ છે પંચમહાલ જિલ્લાનું દંતોલ ગામ સરપંચ શ્રી પંકજભાઈ દુલસિંહભાઈ રાઠવા